સીતારામ, જય વછરાજ, કે બધા મજામાં? જય ચામુંડમાં. આજ અમે આવ્યા ચોટીલા. જો કે મેં પહેલા ભાગમાં તમને કીધું હતું જ કે બીજો ભાગની વાટ જોજો, થોડુંક મોડું થઈ ગયું એના માટે સોરી. તો હું ને અનિલ હે ને સડવા માંડ્યા, હજે તો કંઈ થાકોડો નહોતો લાગ્યો. જો કે આપણે મંદિરે આવીએ ને એટલે થાકોડો તો લાગે જ નહીં. એમાંય ચામુંડમાન મંદિરે આવીએ એટલે થાકોડા તો ભૂલી જ જાવ કે આપણી કુળદેવી એટલે આ તો આવવું જ જોઈએ આપણી. અને ધીરે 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 સડવાનું ચાલુ હતું તો અનિલને મેં પૂછ્યું, થાકે ગયો? તો કે ના ના, થોડો થોડો થાકોડો લાગ્યો પણ વાંધો ને જ, સડાઈ જાય. હું કે લે, આ તો અટાણામાં થાકી ગયો. પછી ગાંગા કાકા બધા લાઈનસર આવતા તો ધીરે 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 ધીરે, વાંધો નહોતો આવતો. પછી બધા જય ચામુંડમાં કોમેન્ટમાં લખી નાખજો કે અમે પૂગે આવ્યા અને દર્શન પણ કરી લીધા. અને ટ્રાફિક બહુ ઝાઝી હતી, વાત પૂછવામાં, દર્શનનો વારો નહોતો આવતો પણ દર્શન તા થઈ ગયા. પછી જો ઘુમરા માર્યા, જરાક જોયું કે કેવડી ટ્રાફિક છે, પણ ટ્રાફિકમાં તો કંઈ વાત પૂછોમાં, ટ્રાફિક તા એવડી બધી હતી. પછી મમ્મીએ શ્રીફળ વધારે નાખ્યું. પછી મેં થોડા ઘણા ફોટા અને સેલ્ફી પાડી લીધા કે આ માં લખલ હે, બહુ મસ્તીનો સીન આવે. અને આ કીણી કીણી ફોટા પડ્યા, કીણી કીણી રીલું બનાવી, બધાય કમેન્ટ કરી નાખજો. પછી મેં ને અનિલી પણ થોડી ઘણી રીલ બનાવી લીધી અને ફોટા પણ પાડી લીધા કે આ આવીએ એટલે આપણી એ તો કરવું જ જોઈએ, એ તો આપણો ધંધો હોય, એના વગર હાલે? પછી અમે નીકળ્યા ગયા બજાર કોરા કે બજારમાં ઘુમરો માર્યા વગર બાયુને હાલે જ નહીં. પછી અમે આ પેલા આવે ને સામુનમાંના ફોટા લેવા લીધા કે આ તમારે એકવાર ઘેર લઈ જ જાઓ. પછી જુઓ, અમે આ દાગીના જોઈ લીધા, અટાણે આ જ દાગીના કરાવે, હાસાન તો ભાવ પૂછાય ને. પછી અમે નીકળ્યા ગયા રિક્ષામાં કે અમારે જવું તો પોરબંદર, નકર મોડું થઈ જાય, ન નીકળીએ તો. એટલે ઝટ ઝટ પોરબંદર પૂગી જઈએ ને તો આમ તો સારું થાકી જાય. આપણે આપણું ગામ મૂકીને આવીએ ને તો ગમે ને. તો હાલો, બધાને બાય બાય, જય ચામુંડમાં કમેન્ટમાં લખી નાખજો.